નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા યુવાનને રસ્તામાં આંતરી છરી બતાવી અગાઉના કોર્ટ કેસમાં સમાધાન કરવા dhamaki આપી અને યુવાનના ઘરમાં todfod કરી ફ્રીજ સળગાવી દઈ રોકડ રકમની loot કરવામાં આવી હતી. આ ઘટનાના પગલે ઘોઘા રોડ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ખેડૂતવાસમાં આવેલ મનાભાઈના ચોક પાસે રહેતા સન્નીભાઈ રાકેશભાઈ મકવાણાને રસ્તામાં આંતરી અજય અને અભય દવેએ છરી બતાવી કોર્ટ કેસમાં સમાધાન કરી ખર્ચની રકમ આપવા dhamaki આપી હતી. આ ઘટના બાદ ટોળું સન્નીભાઈના ઘરે આવ્યું હતું અને ઘરમાં todfod કરી ફ્રીજ સળગાવી દીધું હતું. આ ઉપરાંત રોકડા રૂપિયા 50,000 અને સોનાના ચેઇનની loot કરી હતી. આ ઘટનાની જાણ થતાં ઘોઘા રોડ પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આ બનાવ અંગે સન્નીભાઈના પત્નીએ 7 શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.